નમસ્કાર મિત્રો. यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો. મિત્રો, હમણાં થોડા દિવસથી, મતલબ કે અઠવાડિયાની અંદર એક ખૂબ સરસ કાર્યક્રમ થયો છે, બંધારણ હત્યા સ્મરણ દિવસની ઉજવણી. બંધારણ હત્યા સ્મરણ એમ કે 1975માં ભારતના બંધારણની હત્યા થઈ અને એ હત્યાના અનુસંધાનમાં, એનું અનુસ્મરણમાં કેટલાક કાર્યક્રમો રાજ્ય સ્તરે થઈ રહ્યા છે. એ રાજ્ય સત્તાની વાત છે. સ્વાભાવિક છે કે જેની પાસે રાજ્ય સત્તા હોય એ એમને ગમે એવા એમની વિચારધારાના કાર્યક્રમો કરી અને પ્રજાને એમાંથી કંઈ રાહ આપી શકે અથવા તો ગુમરાહ, એમાંથી એક વસ્તુ થઈ શકે. તમારે નક્કી કરવાનું છે, તમે દર્શક મિત્રોએ, કે જે સરકારી કાર્યક્રમો થઈ રહ્યું છે એમાં શું થઈ રહ્યું છે. પરંતુ આ 1975ની જે 25મી જૂને લાગુ કરવામાં આવેલી, 31મી માર્ચ 1977 સુધીના 636 દિવસ, એટલે 21 મહિનાની જે કટોકટી હતી, 21 મહિનાની કટોકટી હતી, એના માટે એની વિરુદ્ધમાં ખૂબ લખાયું છે, ખૂબ ભાષણો થયા છે. ગઈ વગાડીને એના દૂષણો એટલા બધા ગાવામાં આવ્યા છે કે એના ગ્રંથોના ગ્રંથો, જો બધું એનું સંકલન કરવામાં આવે તો ગ્રંથોના ગ્રંથો રચાઈ શકે. અને આ કોણે કરવું, કોણે ના કરવું એ દરેકની મનસુફીની વાત છે, સંસ્થાની, સરકારની અને વ્યક્તિઓની, એને કોઈ રોકી શકાય એમ નથી. પરંતુ જે કંઈ થઈ રહ્યું છે એ બધું વિચારવા જેવું છે. ભારતની આ માત્ર 636 દિવસની જે કટોકટી છે, પણ ભારતની અનુસૂચિત જાતિઓ, જેને દલિતો તરીકે અમે વધારે ઓળખીએ છીએ, અનુસૂચિત જાતિઓ, જનજાતિઓ અને અન્ય પછાત વર્ગ ઉપર જે સાંસ્કૃતિક અને સામાજિક કટોકટી 5000 વર્ષથી લાગુ પડી છે. કેટલા? 5000 વર્ષથી સાંસ્કૃતિક અને સામાજિક કટોકટી લાગુ પડી છે. અને એ કટોકટીના કારણે વર્ણભેદ અને જાતિભેદ, અસમાનતા, ઉચ્ચ નીચ ભાવના આધાર બનાવી અને અનેક મોટા હત્યાકાંડો અનુસૂચિત જાતિના લોકોના થયા, અનેક મોટા હત્યાકાંડો અનુસૂચિત જાતિના થયા છે. એટલી બધી સંખ્યાઓમાં થયા છે અને એટલી બધી માત્રામાં થયા છે કે આ હત્યાકાંડોના પણ એની સ્મરણ દિવસની ઉજવણી ના કરવી જોઈએ કે ભાઈ, આ હત્યાકાંડો કયા કારણોસર થયા અને એનું નિરાકરણ કઈ રીતે થાય, એની પણ સ્મરણ દિવસ અથવા તો એની શ્રદ્ધાંજલિના દિવસોની પણ ઉજવણી થવી જોઈએ કે ના થવી જોઈએ? પણ રાજ્ય સ્તરે, કેન્દ્ર સ્તરે આવા પ્રયાસો થયા હોવાનું ધ્યાનમાં નથી. પણ કેટલાક બનાવોને તમને યાદ કરાવું. ઘણા બધા બનાવો છે, પણ આપણે સમય મર્યાદાને ધ્યાનમાં રાખીને વાત કરીશું. 1970માં ઉત્તર પ્રદેશના કાફલતાની અંદર 14 દલિતોની હત્યા થઈ.
રૂપસપુર ચાંદવા 1971માં 11 દલિતોની હત્યા થઈ. બિલછી પટણાની અંદર 1977માં 11 દલિતોની હતી. પારસ બિગ્ગા 1980ની અંદર 11 દલિતોની, 14 દલિતોની હત્યા થઈ. બાજી 1985ની અંદર 15 દલિતોની હત્યા થઈ. લક્ષ્મીપુર મંગેર 1985માં 12 દલિતોની હત્યા થઈ. અને બિહારના અરવલ હત્યાકાંડ 1986ની અંદર સરકારે જાહેર કરેલો આંકડો 2200નો છે, પરંતુ બિનસત્તાવાર આંકડો 100 દલિતોની હત્યા થઈ. ત્યાંના બિહારના પટણાની અંદર એક ખુલ્લા મેદાનની અંદર મજૂરોના શોષણનો વિરોધ કરી રહેલા લોકો ઉપર જે ગોળીબાર થયો અને એમાં લગભગ 101 લોકોને મારી નાખવામાં આવ્યા એવા અહેવાલ છે, પણ સત્તાવાર રીતે 2200 લોકોની હત્યાનો આંકડો છે. જહાનાબાદમાં 11 દલિતોની હત્યા થઈ. આવા સેંકડો બનાવો છે, સેંકડો બનાવો છે કે જેમાં 10 કરતાં વધારે. ગુજરાતની અંદર થાનગઢ દલિત હત્યાકાંડમાં 3 દલિતોની હત્યા થઈ, ગોલાણા હત્યાકાંડમાં 4 દલિતોની હત્યા થઈ, ઉના અત્યાચાર કાંડની અંદર જે થયું, રણમલપુરા 1974ની અંદર જે થયું, આવા સેંકડો હત્યાકાંડો, સેંકડો હત્યાકાંડો ભારતમાં છાસવારે બનતા આવ્યા છે. કેવા સેંકડો હત્યાકાંડો ભારતમાં છાસવારે બનતા આવ્યા છે અને છતાંય આવા દિવસો ફરી ન સર્જાય અને એની શ્રદ્ધાંજલિ રૂપે અથવા તો એના સ્મરણ દિવસ તરીકે ક્યારેય કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારે કોઈ કાર્યક્રમો કર્યા હોય અથવા તો એના નિવારણ માટેના પગલાઓ લેવામાં આવ્યા, જે કંઈ પગલાં લેવામાં આવ્યા છે એ તો એ સ્થિતિનું વધુ અનુમોદન કરતા હોય અથવા તો એને વધારે પ્રોત્સાહન મળતું હોય એવું નોંધાયું છે. પરંતુ માત્ર આટલા હત્યાકાંડો જ નથી પૂરતા, સમગ્ર ભારતમાં આજે પણ અનુસૂચિત જાતિના લોકો અથવા તો અનુસૂચિત જાતિના પદાધિકારીઓ મુક્ત અભિવ્યક્તિ કરે તો એની પાછળ એની સામે પગલાં લેવામાં આવે છે અથવા તો કાનૂની કાર્યવાહી થાય છે. આજે પણ મોટાભાગના ગામડાઓમાં દલિતોનો મંદિર પ્રવેશ નથી. નવરાત્રિના ગરબાની અંદર અનુસૂચિત જાતિની દીકરીઓ, મહિલાઓ જાય તો એની છેડતી થાય અથવા તો કેટલાક કિસ્સાઓમાં મર્ડરના એ બનાવો બન્યા છે. અનેક ગામડાઓની અંદર આજે પણ દલિતોએ પોલીસ રક્ષણ નીચે જીવવું પડે છે. અનેક ગામોના દલિતોએનો સામાજિક બહિષ્કાર કરવામાં આવે છે. અનેક ગામોમાંથી, ગુજરાતના સેંકડો ગામોમાંથી અને ભારતમાંથી તો આ આંકડો હજારોમાં બહાર આવે, ત્યાંના દલિતોએ ગામ પોતાની મૂળ માતૃભૂમિ છોડી અને હિજરત કરવી પડી છે. આજે પણ અસ્પૃશ્યતા પૂરેપૂરી એના બાહ્ય અને આંતરિક બંને સ્વરૂપે અમલમાં છે. આજે પણ સેંકડો બનાવો ગુજરાતમાં અને ગુજરાત બહાર ઘોડાચડી વરઘોડા કાઢવામાં આવે, એને રોકવામાં આવે છે, એની ઉપર હુમલા કરવામાં આવે છે. પ્રાણ પ્રતિષ્ઠાનો ફાળો નથી લેવામાં આવતો, દલિતોનો પ્રાણ પ્રતિષ્ઠાનો ફાળો નથી લેવામાં આવતો.
અને હમણાં જ 2 દિવસ પહેલાં યાદવ બંધુએ જે ભાગવત કથાનું વાંચન કરતો હતા અને એની ઉપર જે અનાચાર થયો છે, આ જગજાહેર વસ્તુ છે. મૃતકોનું મસાણ નથી, અનુસૂચિત જાતિના અને દલિતોના મૃતકોને યોગ્ય મસાણ નથી મળતું, એમને મળદાઓ લઈને રઝળવું પડતું, એમને બિનદલિતોના સ્મશાનમાં સ્થાન નથી મળતું. આદિવાસીઓ માટે એટલા બધા વિકટ રસ્તાઓ હોય છે કે એમણે એમના મૃતદેહોને પાણીમાં લઈ અથવા તો એની ઉપર ટાટ પત્તરે ઢાંકી અને મૃતદેહોની સ્મશાન વિધિ કરવી પડતી હોય છે. બળાત્કારના સેંકડો બનાવો અને રોજે રોજ એક બનાવ બનતો હોય એવું નોંધાયું છે. ઘણા બધા કિસ્સાઓ એવા નોંધાયા છે કે અનુસૂચિત જાતિના, જનજાતિના લોક ઉપર અત્યાચાર કરવામાં અને અત્યાચાર કર્યા પછી એની ઉપર પેશાબકાંડ કરવામાં, આ જગ જાહેર વસ્તુ છે. ઘણા બધા કિસ્સાઓની અંદર અનુસૂચિત જાતિ, જનજાતિના લોકોની ઉપર અત્યાચાર કર્યા પછી એનો અખાદ્ય પદાર્થ ખાવા માટે મજબૂર કરવામાં આવે છે. ઘણા બધા કિસ્સાઓની અંદર એમના પીવાના પાણીની અંદર મળમૂત્ર ભેળવવાના બનાવો, આ બધા રેકોર્ડેડ બનાવવાની વાત કરું છું. કોઈ પણ અનુસૂચિત જાતિનો યુવાન બિનદલિત કન્યા સાથે સમૂહ લગ્ન કરે તો એની હત્યાઓ થવાના સેંકડો કિસ્સાઓ બન્યા છે. પરંતુ મુસ્લિમ યુવાનને જ્યારે આવી લગ્ન કરે તો એ ચાલી શકે છે, એટલે દામાદ જમી ચાલી શકે, પણ દલિત દામાદ નથી ચાલતો. મૂછ રાખવી હોય, સાફા રાખ્યા હોય, મોજડી પહેરવી હોય અથવા ગોગલ્સ પહેર્યા હોય તો એ પણ એના કારણે હત્યાઓ થઈ છે, અનાચાર થયો છે. ઢોલ વગાડે, દલિતો ઢોલ વગાડે, વાજિંત્ર વગાડે તો એના માટે તે અત્યાચારો થયા. ઘણા બધા ગામોની અંદર જાનવરો કઈ રાખે. ઉત્તર ગુજરાતનું એક પાનુલ ગામ હતું, ત્યાં આગળ દલિતોની જાન આવી તો પટેલોએ જાન રોકી અને ઠેકડી ઉડાડી કે દલિતોને તો કંઈ જાન હોતી છે. પરંતુ એ વખતના તાલુકા પંચાયતના પ્રમુખ હાથીભાઈ કરીને હતા, મને તાલુકા પંચાયતનું નામ નથી યાદ, પણ હાથીભાઈ વણકર કરીને હતા અને એમની મધ્યસ્થિતિના કારણે એ જાનના ગામમાં પ્રવેશ કરવા દેવામાં આવ્યો હતો. આજે પણ સમગ્ર ભારતના વાલ્મિક સમાજે માથે મેલુની સફાઈ કામદાર અને ગટરોમાં એમના અપમૃત્યુના હજારો બનાવો બની રહ્યા છે અને છતાંય એમાંથી એમનો છુટકારાનો કોઈ પંચાયત પગલાં દેખાતા નહીં. હરિયાણા અને બીજા કેટલાક પ્રદેશો, ઉત્તર પ્રદેશ, એવામાં ખાપ પંચાયતો અને ચાવંડી કોર્ટો, ખાપ પંચાયત મળે અને એ જે નિર્ણય કરે એ ભારતની સુપ્રીમ કોર્ટોથી આગળ વધીને એવા નિર્ણય કરતી હોય અને એનો નિર્ણય લોકોએ મંજૂર રાખવો પડે. એટલે ખાપ પંચાયતો અને દક્ષિણ ભારતની ચાવંડી કોર્ટો એ પણ એક અનાચારના પરવાના છે, માનસિક ત્રાસ આપીને લોકોને મરવા માટે. અને હવે ભારતના જે શિક્ષણ સંકુલો છે ને એ પણ અત્યાચારના નવા અડ્ડા બન્યા છે. રોહિત વેમુલા અને બીજા એવા સેંકડો બનાવો નોંધાયેલા છે.
અલગ વસાહતો એ પણ ભારતની અનુસૂચિત જાતિ માટે અસ્પૃશ્યતા અને વિભાજનનો સૌથી મોટો, દુનિયાનો સૌથી મોટો ભૌતિક પુરાવો છે. પદાધિકારીઓ સાથે આજે પણ અસ્પૃશ્યતા રાખવામાં આવે. ઘણા બધા એવા ઊંટો પેદા થયા છે દલિતોમાંથી કે એ ઊંટોનો પેલા લોકો ઉપયોગ કરે છે. આજે પણ ગ્રામ પંચાયતના ઘણી બધી જગ્યાએ સરપંચોને ધ્વજવંદન નથી કરવા દેવામાં આવતું, વાળ કપાવવામાં નથી આવતો. ગૌ હત્યાના આરોપસર ઘણી બધી જગ્યાએ અનાચાર થયા છે. ઉના કાંડ જે બન્યો એ ગૌ હત્યાનું કારણ હતું. વેઠ પ્રથા એટલી બધી પ્રચલનમાં હતી. આજે પણ બિહાર અને બીજા રાજ્યોમાં બેગાર પ્રથા હશે, પરંતુ આ એક સ્ટેમ્પ હું તમને બતાવી રહ્યો છું. આ સ્ટેમ્પ જોવા અને સમજવા જેવો સ્ટેમ્પ છે. 1912ના કારતક સુદનોમાં લખેલો, ઈસવીસન 1912માં લખેલો આ સ્ટેમ્પ છે. આ સ્ટેમ્પ છે માત્ર 1 રૂપિયાની કિંમતનો સ્ટેમ્પ છે અને એની અંદર જે શબ્દો લખેલા છે ને એ શબ્દો તમારા વાંચવા જેવા છે, કારણ કે હવે તો ભારતની સરકારે એને ગેરબંધારણીય જાહેર કરેલા શબ્દો એની અંદર ઉપયોગ કરવામાં આવે છે. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના આંબલિયાળા ગામ, અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના આંબલિયાળા ગામની અંદર પાટીદાર ગિરધરલાલ ઝવેરદાસ નામના એક પટેલના ત્યાં રોજે રોજ 10 વણકરોએ મફત મજૂરી એટલે વેઠ કરવા જવાનું આવો રિવાજ હતો. અને જે 10મા નંબરનો મકાનવાળો જે વણકર હોય એને આવતીકાલના બીજા 10 વણકરોને કહી આવવાનું કે તમારે પટેલના ત્યાં આગળ વેઠ કરવા, એના ખેતરમાં રોજ મજૂરી, મફત મજૂરી કરવા જવાનું. એટલે એક ગામમાં એક મિશનરી શિક્ષક રહેતા હતા ને એમણે આ વણકરોને સમજાવી અને કેસ કરાવ્યો. ત્યારે પુના કોર્ટ હતી, એટલે પુના કોર્ટમાં કેસ ચાલ્યો, પરંતુ દરેક જગ્યાએ દલિતોનો ઉપયોગ ઊંટ તરીકે થાય છે. એક વિધવા દલિત સ્ત્રીનો ત્યાં આગળ હાજર કરીને એની પાસે એવી જવાબ આપવામાં આવ્યો કે ભાઈ, અમારા ગામમાં આવું કોઈ દૂષણ નથી. પરંતુ મિશનરી શિક્ષકોના આગ્રહ અને એની મક્કમતાના કારણે એ કેસની અપીલ કરવામાં આવી અને એમાં જીત થઈ અને એ જીતના કારણે આ પટેલે આ સ્ટેમ્પ, 1 રૂપિયાના સ્ટેમ્પ ઉપર એવું કબૂલાતનામું કરી આપ્યું કે ભાઈ ફલાણા, જે પેલો મૂળ શબ્દ છે એવું નથી બોલતો, એમને હું હવે વેઠો નહીં કરાવું ને એમના વેઠોની હાર બંધ કરાવું છું. આ સ્ટેમ્પ એ પ્રકારનો છે. 1912ની અંદર જો આ પ્રકારની પરિસ્થિતિ હોય અને સમગ્ર ભારતમાં સ્થિતિ હતી, એટલે આ ચોરીના આરોપસર દલિતોની હત્યા થાય, નુકસાનના આરોપ, મરેલા ઢોર ના ઉપાડો તો પણ હત્યા થાય, ટકોર કરી હોય, તમારાથી નાની ઉંમરનો હોય પણ એને તુકારાથી બોલ્યો હોય તો એમાં હત્યાઓ થવાના સેંકડો બનાવો નોંધેલા છે. હું જે વાત કરી રહ્યો છું એના મારી પાસે રેકોર્ડેડ આધાર છે. ઉચ્ચ વર્ણની અટક અને શબ્દો વાપર્યા હોય તો પણ હત્યાઓ થઈ છે. ઉત્તર પ્રદેશની અંદર એક રાજેન્દ્ર કુમાર નામના વાલ્મીકી યુવાન દિલ્હીમાં નોકરી કરતો હતો અને એણે એની વિધવા માને પત્ર લખ્યો અને એની અંદર પત્રના અંતે એણે જે અટક લખી હતી એના કારણે એનું ખૂન થયું. હકીકત તો એવી બની કે એ વિધવામાં એનો જે પોસ્ટકાર્ડ હતો એ લઈ અને ગામની એક ઠાકોર દીકરી પાસે વંચાવા જઈ અને એણે કાગળ વાંચ્યો, લિખિતન રાજેન્દ્રસિંહ ચૌહાણ લખ્યું હતું. ત્યાંના ઠાકોરોની અટક ચૌહાણ હતી. જ્યારે આ યુવાન વાલ્મીકી કુમારને એના ગામમાં આવ્યો ત્યારે એનું હત્યા કરવામાં આવી, એટલા કારણોસર તેણે ઠાકુરીને ચૌહાણ શબ્દ અટકનો કેમ ઉપયોગ કર્યો હતો. એ જ રીતે બીજા ઘણા બધા શબ્દો વાપરી નથી શકતા. ચમાર માટે ચમાર જ શબ્દ વાપરવો, જાટ શબ્દ ન વાપરવામાં આવતો, એના માટે પણ શિક્ષાઓ થયેલી છે. સ્વતંત્ર ઉમેદવારી કરે અથવા તો સ્વતંત્ર મતાધિકારનો ઉપયોગ કરે તો એના માટે પણ અનાચાર થયા છે. સ્વતંત્ર રીતે વાજિંત્રો વગાડો, મજૂરીના નાણાં માગો તો પણ અને ઉછીના આપેલા રૂપિયા તમે પાછા માગો, વાહન દ્વારા ઓવરટેક કરો તો પણ અનાચાર થયેલા છે. એના અનેક અનૈતિક સંબંધો ના રાખે તો એવી કન્યાઓ સાથના પણ હત્યાઓ થયેલી છે. આવા બધા અનેક અનેક કિસ્સાઓ અનુસૂચિત જાતિ ઉપર સવિશેષ થયા છે. એની અંદર સૌથી જઘન્ય બળાત્કાર અને અપહરણ, દલિત મહિલાઓ સાથે બળાત્કાર અને અપહરણના કિસ્સાઓ, અને એવા બળાત્કાર કરનાર, અપહરણ કરનારા વળી પાછા સરા જાહેર મારતા હોય, ફરતા હોય છે. તો આ બધી આ સામાજિક ને સાંસ્કૃતિક કટોકટી નથી? ભારતના દલિતો, ભારતના આદિવાસીઓ ઉપર આ પ્રકારની સાંસ્કૃતિક અને સામાજિક કટોકટી ના કહી શકાય આને? અને આવી કટોકટી દિવસના નિવારણ માટેના તો પ્રયાસો ન થતા હોય, પરંતુ આની સ્મરણાંજલિ અથવા તો શ્રદ્ધાંજલિ એમાંથી એક પણ એની યાદગીરીમાં થવું જોઈએ, પરંતુ ના. કારણ કે સવાલ એ છે કે ભારતની અનુસૂચિત જાતિના નાગરિકોને હિન્દુ તરીકે સ્વીકારવામાં નથી આવ્યા અને એ હિન્દુ તરીકે નથી સ્વીકારવામાં આવ્યા એનું વિસ્તૃત વર્ણન તમે કેવા હિન્દુ, તમે કેવા હિન્દુ પુસ્તકની અંદર 42 ચેપ્ટરની અંદર મેં બહુ વ્યવસ્થિત રીતે કર્યું છે. મિત્રો, સવાલ એ છે કે આટલા બધા અનાચાર થતા હોય, આટલા બધા અત્યાચારો થતા હોય અને છતાંય જે કહેવાતા સાંસ્કૃતિક સંગઠનો છે, મનુવાદી સંગઠનો છે, એમાંથી એક પણ સંગઠન એક પણ વખત આ બધા જે અત્યાચારો ગયા અને આ બધા અત્યાચારોનો પ્રકાર ગણાયા, એમાં એક પણ વખત જે મનુવાદી સંગઠનો છે એ અનુસૂચિત જાતિ અથવા જનજાતિના સહયોગમાં એમની સાથે કાનૂની કાર્યવાહી કરવામાં અથવા તો પોલીસ ફરિયાદ કરવામાં અથવા તો એનો વિરોધ કરવામાં અથવા તો સરકારના આવેદનપત્રમાં આપવામાં ક્યાંય પણ સાથ સહકાર આપ્યો હોય એવો એક પણ બનાવ નથી બન્યો. શા માટે? કારણ કે ભારતની અનુસૂચિત જાતિના નાગરિકોનો તમે મન મસ્તિષ્કથી અલગ રાખ્યા છે અને માટે એમના અત્યાચારોની શ્રદ્ધાંજલિ પણ નથી વ્યક્ત થતી અથવા તો એની સ્મરણાંજલિ નથી થતી. મિત્રો, આ વસ્તુ તમારે જાણવા સમજવાની જરૂર છે અને તમારે કઈ દિશામાં વિચારવું જોઈએ. તમારે વૈચારિક રીતે તમારી મક્કમતા હોવી જોઈએ. પછી વૈચારિક મક્કમતા હશે તો બીજી ઘણી બધી મક્કમતાઓ કામ કરશે અને સાથે સાથે તમારી આર્થિક સદ્ધરતા પણ આવા અનાચારો અને અત્યાચારોના નિવારણમાં કામ કરશે. માટે આ ખૂબ વિષય લાંબો થાય એવો છે, પરંતુ આપણે એના અહીંયા બ્રેક કરીએ છીએ. તમને ફરી વખતે એક રિક્વેસ્ટ કે તમારી સાથે અને તમારા વિચારો સાથે આ વાત યોગ્ય લાગતી હોય તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને તમે આવા કોઈ બનાવો તમારા ધ્યાનમાં હોય, વિશેષ બનાવો હોય તો મને કોમેન્ટમાં એ પણ જણાવશો. ફરી વખત હવે પાછા આપણા વિષય સાથે મળીશું. આવજો.